હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ફરીથી Rasoi Ni Mahek પર. આજે હું તમારા માટે લાવી છું એક અલગ જ અંદાજમાં બનતું મેથી લસણનું ધાબા સ્ટાઇલ શાક. આ શાક એકદમ મસાલેદાર અને સ્વાદિષ્ટ છે. આ શાકમાં તીખાશ અને લસણનો ચટપટો સ્વાદ અને મેથીની મજેદાર ખુશ્બુ ખરેખર શાકને લાજવાબ બનાવે છે. તમે કંઈક નવા જ સ્વાદના શોખીન છો તો આ recipe તમારા માટે છે. તો મિત્રો, આ recipe ને અંત સુધી જોજો, જેથી તમે પણ આ શાક એકદમ લાજવાબ બનાવી શકો. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ કે આ સ્વાદિષ્ટ મેથી લસણનું ધાબા સ્ટાઇલ શાક કેમ બનાવવું. ચાલો શરૂઆત કરીએ આપણે ધાબા સ્ટાઇલ મેથી લસણનું શાક બનાવવાનું. તેના માટે મેં 10થી 15 કળી આપણે લસણને લેવાની છે. આપણે આખી જ રાખવાની છે, તે આપણે તેલમાં એડ કરી લઈશું. આપણે વઘારમાં લઈએ તેટલું આપણે તેલ લેવાનું છે અને આ લસણને આપણે થોડીક બ્રાઉન કલરની થવા દઈશું. હવે લસણની કળી આપણે થોડીક બ્રાઉન કલરની થઈ છે તો આપણે આ મેથીના પૂરિયા મેં મીડિયમ સાઇઝના લીધેલા છે, 2 પૂરિયા લીધેલા છે, તે આપણે ધોઈને મેં સમારીને લીધેલા છે, તે એડ કરી લઈશું. અને વાડકીનું માપ જોઈએ તો વાડકી આપણે 4 વાડકી મીડિયમ સાઇઝની આપણે મેથી થશે, તો તેમાં આપણે આ એડ કરી લઈશું, મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે થોડું મીઠું નાખશું અત્યારે. હવે મિક્સ થઈ ગયું છે તો આપણે અત્યારે આ ટાઈમે આપણે મેથી જો તમને કડવી ના પસંદ હોય અને મેથીની કડવાશ આપણે દૂર કરવી હોય તો અત્યારે હું થોડી ખાંડ એડ કરું છું. મિક્સ કરી લઈશું. ને આને એકાદ મિનિટ માટે આ રીતના હલાવી લઈશું. આપણે બહુ કૂક થવા દેવાની નથી અત્યારે, એકાદ મિનિટ માટે આ રીતના હલાવી લઈશું. હવે આ રીતે આપણે 1 મિનિટ માટે હલાવી લીધા પછી આપણે આ બીજા વાસણમાં આપણે ગેસ બંધ કરીને બીજા વાસણમાં કાઢી લઈશું. હવે આપણે બીજા વાસણમાં મેથીને કાઢી લીધેલી છે તો આપણે સાઈડમાં રાખી દઈએ. હવે શાકમાં એડ કરવા માટે આપણે પેસ્ટ બનાવી લઈએ. તેના માટે મેં 2 ચમચી જેટલા શિંગદાણા શેકીને તેના ફોતરા કાઢી લીધેલા છે, તે એડ કરી લઈએ આપણે. હવે આ દાળિયા છે તે પણ આપણે 2 ચમચી લીધેલા છે અને 2 ચમચી આપણે સફેદ તલ લીધેલા છે, તે પણ એડ કરી લઈએ. અને આપણે સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરવાની છે તો થોડું પાણી એડ કરશું અને સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું આપણે. આપણે પેસ્ટ જોઈ લઈએ. આપણે તમે જોઈ શકો છો, આપણે આ પેસ્ટ આવી હોવી જોઈએ, આ રીતના થિકનેસ હોવી જોઈએ. તો આપણે તેને આપણે અલગ વાસણમાં કાઢી લઈએ. હવે શાક બનાવવા માટે મેં વઘાર માટે તેલ લઈ લીધેલું છે અને થોડું આપણે જીરું એડ કરશું. જીરાને થોડું આપણે આવવા દઈશું.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. હવે જીરું આપણું સરસ થઈ ગયું છે, તો તેમાં આપણે ઝીણું સમારેલું લસણ આપણે એડ કરીશું. 8થી 10 મેં ઝીણું સમારેલું લસણ લીધેલું છે, તે એડ કરશું. મેથી લસણના શાકમાં આપણે લસણનો ટેસ્ટ બહુ સરસ આવે છે, તેથી આપણે સમારેલું પણ લીધેલું છે અને આખું પણ લીધેલું છે. લસણને આપણે થોડોક બ્રાઉન કલર પકડવા દઈશું. તેમાં આપણે 2 લાલ સૂકા મરચાં એડ કરશું. એક ડુંગળી મેં સમારીને રાખેલી છે ઝીણી, તે આપણે એડ કરી લઈશું. ડુંગળી તમારા ટેસ્ટ મુજબ તમે વધારે ઓછી કરી શકો છો. તેને બ્રાઉન કલર આપણે થવા દઈશું. ડુંગળી આપણી સરસ સતળાઈ ગઈ છે, તો તેમાં આપણે ટામેટા એડ કરશું. મેં એક મોટું ટામેટું લીધેલું છે, તેને આ રીતના ઝીણું સમારી લીધું છે. ટામેટું આપણે ઝડપથી ચડી જાય તેના માટે આપણે થોડુંક મીઠું એડ કરશું. આની પહેલાં પણ આપણે મીઠું એડ કરેલું જ હતું, તે પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થોડું હલાવી લઈશું. ટામેટા ડુંગળી આપણે સંતરાઈ ગયા છે, તો તેમાં આપણે મસાલા કરી લઈએ. આપણે થોડી એડ કરશું હળદર, આપણે ધાણા જીરું એડ કરશું. મસાલા તમારી રીતે આપણે વધારે ઓછી કરી શકો છો. લાલ મરચું પાવડર આપણે એડ કરી લઈશું. અને આપણા મસાલા બળી ના જાય તેના માટે આપણે થોડું અત્યારે પાણી એડ કરશું. હવે આપણે જે વ્હાઈટ પેસ્ટ તૈયાર કરેલી છે તે આપણે એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે તેલ છૂટું ન પડે ત્યાં સુધી આ રીતના થોડી વાર હલાવતા રહીશું. હવે મસાલામાંથી આપણે તમે જોઈ શકો છો તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે આપણે થોડોક ગરમ મસાલો એડ કરશું ને જે આપણે મેથી લસણને પહેલાં બનાવીને રાખ્યું હતું તે આપણે તેમાં એડ કરી લઈશું. હવે 5 મિનિટ માટે આપણે આ રીતના શાકને હલાવતા રહીશું. તો તૈયાર છે આપણું ધાબા સ્ટાઇલ મેથી લસણનું શાક. તમે આ રીતથી જો તમે બનાવશો તો જેને ના પસંદ હોય મેથી લસણનું શાક તો એ પણ તમારે ઘરે માગી માગીને ખાશે. તો આપણે શાકને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.
તો મિત્રો, તૈયાર છે આપણું સ્વાદિષ્ટ ધાબા સ્ટાઇલ મેથી લસણનું શાક. તો કેવી લાગી તમને આ શાકની recipe? આ મેથી લસણના શાકને તમે રોટલી, નાન કે પરોઠા સાથે પીરસો અને મિત્રો પરિવાર સાથે આ શાકનો આનંદ માણો. જો તમને આ recipe ગમી હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી અમારી નવી નવી recipe તમને મળતી રહે. તો આવજો ફ્રેન્ડ્સ, મળીશું ફરી એક નવી recipe સાથે.